નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર વાવાઝોડાને લઈને ભારેથી અતિ ભારે વરસાદની ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ અને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો તેની દરેક માહિતી અત્યારના વિડીયોમાં મેળવીશું કે કયા જિલ્લાની અંદર કયું એલર્ટ આપવામાં આવ્યું છે, કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું અને વાવાઝોડું હાલ ક્યાં પહોંચ્યું છે તેની માહિતી પણ મેળવીશું. તો સૌથી પહેલાં માહિતી મેળવીએ તો એલર્ટની, તો દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના 13 જિલ્લામાં 1 વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચમાં પણ વરસાદનું રેડ એલર્ટ છે. નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 62થી 87 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. રાજ્યના 8 જિલ્લાની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડામાં ઓરેન્જ એલર્ટ છે. તો મહીસાગર, પંચમહાલ, દાહોદમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેજ પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહીને લઈને હવામાન વિભાગ દ્વારા રાજ્યના 13 જિલ્લાની અંદર રેડ એલર્ટ અને 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં 62થી 87 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. આ ઘટના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને પ્રભાવશાળી રહેશે, જેને લઈને રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગોતરા પગલાં પણ લેવામાં આવ્યા છે. રાજ્યના 13 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 21 મે 2025ના રોજ બપોરના 1 વાગ્યા સુધીમાં રાજ્યના 13 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં લઈ રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ જિલ્લાઓમાં સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં અતિભારે વરસાદ એટલે 204 મિલીમીટરથી પણ વધુ વરસાદ નોંધાઈ શકે છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂર આવવાની સ્થિતિ, રસ્તાઓ પર પાણી ભરાવું અને ખેતીને નુકસાન થવાની શક્યતા છે. આ ઉપરાંત 62થી 87 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને વાવાઝોડા સાથે પવન ફૂંકાવાથી ઝાડ અને પાનનું નુકસાન પણ થશે, વીજળીના થાંભલાઓને પણ નુકસાન થશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની મોજાનું પણ જોખમ રહેલું છે. બીજી તરફ રાજ્યના 8 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની શક્યતા છે, જેમાં 115 એમએમથી 204 એમએમ સુધી વરસાદની આગાહી ઓરેન્જ એલર્ટની અંદર કરાઈ છે. આ વિસ્તારોમાં ગાજવીજ અને તેજ પવન સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આ જિલ્લાઓમાં સ્થાનિક વહીવટીતંત્રને સતર્ક રહેવા અને જરૂરી રાહત બચાવ કામગીરી માટે તૈયાર રહેવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની પણ અને નાગરિકોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે પણ સાવચેતીની સલાહ છે તે આપી છે.
સરકારની પૂર્વ તૈયારીઓની વાત કરીએ તો આ ભારે વરસાદનું મુખ્ય કારણ ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં સર્જાયેલ ચક્રવાતી પરિભ્રમણ છે, જે 22 મે 2025ની આસપાસ નીચાણવાળા વિસ્તારોમાં પરિવર્તિત થશે, એટલે કે લો પ્રેશરમાં બનશે અને આ હવામાન પ્રણાલીને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. આ વર્ષોમાં ખાસ કરીને 2023માં ચક્રવાત બિપરજોય, 2024માં ભારે વરસાદની ઘટનાઓએ ગુજરાતના દરિયાકાંઠે નોંધપાત્ર નુકસાન કર્યું હતું, જેથી ખેતી, વીજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રસ્તાઓને અસર થઈ હતી. આ વખતે પણ રાજ્ય સરકારે રાષ્ટ્રીય અને રાજ્ય આપત્તિ નિવારણ એટલે કે એનડીઆરએફ અને એસડીઆરએફને તૈનાત કરીને રાહત બચાવ કામગીરી માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો હાલ હવે આપણે જો માહિતી મેળવીએ તો આગામી દિવસોની અંદર આગામી તારીખ 1 જૂન સુધી રાજ્યની અંદર આ પ્રકારનો વરસાદ અને તેના રાઉન્ડ જોવા મળશે, જેનું મુખ્ય કારણ છે કે હાલ અરબી સમુદ્રની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે, તેની શું સ્થિતિ છે તેની માહિતી પણ હવે અત્યારના વિડીયોની અંદર આપણે આગળ મેળવીએ. હાલ જો હવે આપણે અત્યારની માહિતી મેળવીએ તો અત્યારની સ્થિતિ મુજબ ગુજરાત ઉપર હાલ આ લો પ્રેશરની સિસ્ટમને કારણે ખાસ કરીને રાજકોટ હોય, તે સિવાય જૂનાગઢ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, તે સિવાય અહીં મહુવા આજુબાજુના ભાગો, અમદાવાદ આજુબાજુના કોઈ કોઈ ખેડા, ખંભાત આજુબાજુના ભાગોની અંદર હાલ અત્યારની સિસ્ટમ મુજબ છે તે વરસાદની શરૂઆત છે તે થઈ ગઈ હશે. અને હજી મોડી સાંજ સુધીમાં ખાસ કરીને જો માહિતી મેળવીએ તો જામનગર છે અને રાજકોટના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે તે પડી શકે છે. હાલ હવે લો પ્રેશર સિસ્ટમની જો માહિતી મેળવીએ તો લો પ્રેશર સિસ્ટમ તમે અહીં જોઈ શકો છો, મુંબઈથી નીચેના ભાગોમાં અને કોલ્હાપુર આજુબાજુ આ લો પ્રેશર સિસ્ટમ હવે ધીમે ધીમે મજબૂત બનવાની શરૂઆત છે તે થઈ ગઈ છે. અને આવતીકાલે તમે 22 તારીખે જોઈ શકો છો આ સિસ્ટમ ખૂબ જ મજબૂત બની અને અરબી સમુદ્રની અંદર પ્રવેશ કરી જશે અને ત્યારબાદ 23 તારીખથી આ સિસ્ટમ પોતાનો ઘેરાવો છે તે વધુ મજબૂત બનાવતો જશે, જેને કારણે આગામી દિવસોમાં ગુજરાતની અંદર તમે જોઈ શકો છો તે મુજબ ખાસ કરીને જૂનાગઢ, ગીર સોમનાથ અને મહુવા આજુબાજુના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેની અંદર આ સિસ્ટમની અસર હવે આગામી 24થી 48 કલાકની અંદર શરૂ થઈ જશે અને આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ આગામી તારીખ 1 જૂન સુધી જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. હાલ તમે જોઈ શકો છો તે મુજબ સિસ્ટમ ખૂબ જ ભયાનક રૂપ ધારણ કરી અને 24 તારીખથી ભારેથી અતિભારે વરસાદ જે મુજબ આગાહી કરવામાં આવી છે તેનાથી પણ અતિભારે વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ છે તે જોવા મળી રહી છે. અને 25 તારીખે તમે જોઈ શકો છો ચક્રવાતી તોફાન છે તે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાય અને સાયક્લોનમાં પરિવર્તિત થઈ ગયું છે, એટલે કે વાવાઝોડું બની ગયું છે, જે આગામી દિવસોમાં તારીખ 26, 27 આજુબાજુ અરબી સમુદ્રથી દૂર જશે, પરંતુ ભારેથી અતિ ભારે પવનો ગુજરાતના દરિયાકાંઠે છે તે જોવા મળશે અને ત્યારબાદ ફરીથી વાવાઝોડું અરબી સમુદ્રની અંદર મજબૂત બની અને ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ પણ હાલ છે તે તમે જોઈ શકો છો. તો હાલ તમે જોઈ શકો છો વાવાઝોડું ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર જાય છે અને પછી ફરીથી તારીખ 28 આજુબાજુથી તે ગુજરાતના તટ તરફ આગળ વધવાની શરૂઆત કરે છે, જેને કારણે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અતિથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે, જેની ખાસ નોંધ લેવી. તમે જોઈ શકો છો, તારીખ 30 આજુબાજુ આ વાવાઝોડું છે તે સૌરાષ્ટ્રથી ખૂબ જ નજીક પહોંચી ગયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જે કોસ્ટલ લાઇન છે, એટલે કે દરિયાની સીમા છે, જેમાં ખાસ કરીને જામનગર, દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં અતિથી અતિ ભારે વરસાદ આગામી તારીખ 5 જૂન સુધી, અહીં મેં તમને 1 જૂન આગળ કીધું, પરંતુ 5 જૂન સુધી હાલની સ્થિતિ મુજબ આ વાવાઝોડાની અસર રહે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે, જેની ખાસ નોંધ લેવી. ખાસ આ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. અને આગામી દિવસોમાં, આગામી અઠવાડિયામાં ચોમાસું છે તે કેરળના સમગ્ર વિસ્તારો, દક્ષિણ ગુજરાતના, દક્ષિણ ભારતના સમગ્ર વિસ્તારોની અંદર છવાઈ જાય અને નૈઋત્યના ચોમાસાનું ધમાકેદાર આગમન એટલે કે જામી જશે તેવું ચોમાસું આગામી અઠવાડિયાની અંદર દક્ષિણ ભારત એટલે કે કેરળ, તમિલનાડુના ભાગોની અંદર છે તે જામી જશે. આગામી દિવસોમાં ચોમાસું પણ પોતાની નિયત સમય રેખા મુજબ 15 જૂન આજુબાજુ ગુજરાતની અંદર પહોંચી જાય તેવી પણ શક્યતાઓ છે તે રહેલી છે. તો ખાસ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સચોટ અપડેટ તમને મળતી રહે. હાલ આ વિડીયોની અંદર આટલું જ.